ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી માર્ગ અકસ્માતની ઘટના વધી છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના અંબાજી દાંત માર્ગ પર બની છે, જેમાં એક ખાનગી લક્ઝરી બસ પલટી મારી જતા 5 લોકોથી વધુના મોતના અહેવાલ મળી રહ્યા છે. અકસ્માતની ઘટના પર સીએમ ભૂપેન્દ્ર પટેલે સંવેદના વ્યક્ત કરી છે. સત્તાવાર એક્સ પર પોસ્ટ કરીને લખ્યું છે કે, યાત્રાધામ અંબાજી નજીક ત્રિશુળિયા ઘાટ પાસે લક્ઝરી બસને થયેલ અકસ્માતની ઘટના અત્યંત દુઃખદ છે. અકસ્માતમાં જીવ ગુમાવનાર મૃતકોના સ્વજનો પ્રત્યે સંવેદનાની લાગણી વ્યક્ત કરું છું. ઇજાગ્રસ્તો ઝડપથી સાજા થાય તેવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. અકસ્માતની ઘટનાની જાણ થતાં જ 108 અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. આ અકસ્માતમાં 5 લોકોના મોત થયાના અહેવાલ મળી રહ્યા છે, જ્યારે 25થી વધારે લોકોની નાની મોટી ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તોને 108 મારફતે વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ અકસ્માતની ઘટના દાંતા અંબાજીના રસ્તે ત્રિશુળિયા ઘાટ પાસે વ્યૂ પોઈન્ટ પર બની છે. બસ અંબાજીથી દાંતા જઈ રહી હતી, તે દરમિયાન અકસ્માતની ઘટના બની છે. હાલ ઇજાગ્રસ્તોને પાલનપુર સિવિલમાં રિફર કરવામાં આવ્યા છે, જ્યાં 20થી વધુ તબીબોની ટીમ તૈનાત રાખવામાં આવી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.